ગાઈસ, તો હું કરું છું મમ્મીના હાથમાં ક્રોમ અને મમ્મી એમ કે છે આ શાઇનિંગ હાલી ગઈ છે મારા એક નખની. તમને શું લાગે, શાઇનિંગ આવશે પાછી? પાકું? એ ક્લાયન્ટ છે મારા મમ્મીજી ગાઈસ, અને એમને ટ્રસ્ટ નથી મારી ઉપર કે છે?
છે છે.
તો ભલે. મમ્મીજી, શું કરો છો? શાઇનર કરો છો? માનવીરભાઈ સલૂનમાં આવ્યા છે હેર કટિંગ કરાવવા કા? હાલો, કાપી નાખીએ, બધા વાળ કાપી નાખીએ. હા, હેર કટિંગની છે જરૂર એને. જાનુબેન શાઇનર કરે છે. હાલો મામી, આપણે જઈએ. હીરો અમારા. સાયકલિંગમાંથી કપડાં લઈ આવ્યા છીએ અને અમે આવી ગયા છીએ નાનીના ઘરે. હેલો માનવીર, હાય કર દે. હાય તો કર. એ માનુલી, માનવીને આપણે ચોકલેટ નહીં દઈએ ગાઈસ, હાય નથી કરતો ને એટલે. કા થોડુંક હાય ના કરે, બોલવાનું હોય મોઢામાંથી હાય. હા, બોલ્યો બોલ્યો. ગાઈસ, જો નેલ આર્ટ કરાવ્યું તો આવું કરવું પડે.
જુગાડ.
જુગાડ કરવું પડે, કેમ કે પિંક નેલ્સ યલો થઈ જાય પછી. તમને કરાવાય મામી?
હમણાં નથી કરાવવા.
મેં એમ બતાડું ને તમારા એક હાથના નેલ્સ. સરસ. મમ્મીજીની મહેંદી રંગાઈ ગઈ છે. બતાવો મમ્મીજી, આમ હાથ આમ કરો. સરસ. આમ કરો બેક સાઈડ. મામી ચમકી ગયા.
ગાઈસ, મહેંદી ડન થઈ ગઈ છે. પાછળ કરો, પાછળ. બ્યુટીફુલ.
कैसा लग रहा है?
बहुत अच्छा.
મહેંદી લાઈટ તો કર જાનુ, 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 જાનુ. હા, હવે દેખાણી મહેંદી. Look at this guys, my beautiful mehndi. और ये मैंने अभी अभी खराब कर दिया है और अभी नींबू भी लगा लिया है मैंने.
ગાઈસ, અને મેં ડ્રાયરે કરી દીધું એટલે પરફેક્ટ લાગે છે ફેસ.
બધી તૈયારી બાકી છે યાર, શું કરશું?
હવે મહેંદી ઉતરે પછી કાંક થાય. જ્વેલરી ને એ બધું તાર્યું હું લઈ આવી હતી.
હા, હવે પેકિંગ, મેકઅપની પેકિંગ.
ઓનલી મેકઅપની પેકિંગ બાકી છે, એ કાલ સવારે કરી લેશું. નેલ્સ બી કાલ સવારે ચોંટાડી લેશું.
નેલ્સ તો રેડી જ છે.
રેડી જ છે, કેટલા મસ્ત.
હા.
Bye bye.
Bye bye.
તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ભારતનગર અને મહેંદી હજી અમારી ફિનિશ છે.
કીધું પણ હવે ભાભી
ગાઈસ, તો અંજારથી રિટર્ન આવી ગયા છીએ હવે ને હવે ભારતનગર જવાનું છે અને મમ્મી પપ્પા જમે છે ચામુંડામાં. જો ગાઈસ, મારી મહેંદી. તો કેટલા આરામથી બંગડી કાઢે રાજભાઈ, આમ ના હોય પણ.
કે મેં રાજુભાઈને કીધું, એને જ કીધું કેન્સલ.
હવે તમારે બતાડવાનું હોય હવે.
મને નતો આવ્યો.
તો રાજભાઈ પાસે લઈ લીધું છે આપણે અને હવે જઈએ છીએ ઘરે. ગાઈસ, તો હવે ભારતનગરથી અમે જઈએ છીએ ફાઇનલી ઘરે અને મેં જમ્યું નહોતું એટલે થોડુંક નાસ્તો પાર્સલ કરાયું છે. અમારી મહેંદી જો ગાઈસ.
ચૂના લગાયા સાલા.
ગાઈસ, તો અહીંયા ચાલી રહ્યું છે મહેંદીનું શેક, મમ્મીજી કરે છે.